નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો આ એક સત્ય ઘટના છે એટલે થોડો સમય કાઢીને આ ઘટના અંત સુધી ધ્યાનથી સાંભળજો આજે પિતૃ છાયા બંગલોમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું બંગલાના વિશાળ પ્રાંગણમાં વિનયભાઈનો હાર ચડાવેલો ફોટો એક ટેબલ પર રાખવામાં આવ્યો હતો અને ફોટા પાસે પ્રગટાવેલી અગરબત્તીની સુગંધ અને રામધૂન કરી રહી હતી વિનયભાઈના ફોટાની બાજુમાં એમના ત્રણેય દીકરા બેઠા હતા જ્યારે બીજી બાજુ સફેદ વસ્ત્રો પહેરીને એની ત્રણેય વહુઓ બેઠી હતી કોઈ પણ વ્યક્તિ કેવું જીવ્યો છે એનો અંદાજ એના બેસણામાં કેટલા લોકોની હાજરી છે એના પરથી આવી જાય છે વિનયભાઈના બેસણામાં પણ માનવ ચાલુ હતો હાથ જોડીને બેઠા હતા વિનયભાઈનો આત્મા જાણે કે અત્યારે એના જીવંત લાગતા ફોટામાં આવીને બેસી ગયો હોય અને આખા દ્રશ્ય એની આંખોમાં કેદ કરી રહ્યો હોય એવું લાગતું હતું વિનયભાઈ એના જીવનના આઠ દાયકાની સફર પૂરી કર્યા બાદ સ્વર્ગે સિધાવ્યા હતા ઘણા વર્ષો પહેલા વિનયભાઈ દેવકીબેન સાથે પરણીને એને ભાડાના મકાનમાં લાવ્યા હતા પરંતુ દેવકીનું આગમન એના જીવનમાં સાચા અર્થમાં વસંતનું આગમન સાબિત થયું હતું દેવકીના પગલાં

અહીંયા જ ઉજવાયા હતા છેલ્લે ત્રણેક વર્ષ પહેલા દેવકી બેનનું અવસાન થયું હતું વર્ષો પહેલા મોટા દીકરા મેહુલે વિનયભાઈને પૂછ્યું હતું કે પપ્પા તમે ખૂબ મહેનત કરીને ખુદ કમાઈને આ બંગલો બાંધ્યો છે તો પછી એનું નામ પિતૃ છાયા કેમ રાખ્યું ત્યારે વિનયભાઈ બોલ્યા કે બેટા આપણા બાપ દાદાએ આપેલા પૈસાથી બંગલો બાંધવામાં આવે

એટલા માટે જ આપણા બંગલાનું નામ પિતૃ છાંયા રાખ્યું છે હા પપ્પા તમારી વાત સાચી છે કોઈ પણ વ્યક્તિની પ્રગતિમાં એના વડીલોના આશીર્વાદ હંમેશા હોય છે મેહુલ અને વિનયભાઈ આવી રીતે વાતો કરી રહ્યા હતા ત્યારે જ વિનયભાઈનો મિત્ર મહેશ આવ્યો અને બાપ દીકરાનો એક સુર જોઈને એ પણ રાજી થયો મહેશ અમેરિકા રહેતો હતો અને બે ચાર વર્ષે ઇન્ડિયા આવે ત્યારે વિનયભાઈની મુલાકાત જરૂર લેતો ઘરે આવીને મહેશ કહેવા લાગ્યો કે વિનય તું તો ખરેખર નસીબદાર છો કેમ કે તમારા બાપ દીકરા વચ્ચે જનરેશન ગેપ જેવું બિલકુલ નથી લાગતું ત્યારે વિનયભાઈ મંદ મંદ હસવા લાગ્યા અને થોડી વાર બાદ મેહુલ ત્યાંથી નીકળી ગયો એટલે વિનયભાઈ મહેશની વાતનો સાર સાંધીને કહેવા લાગ્યા કે મહેશ તારે અમેરિકામાં કેવું હોય છે ત્યારે મહેશ બોલ્યો કે અરે અમેરિકામાં છોકરો વર્ષનો થાય એટલે અલગ ઘર લેવાનું સપનું જોવા લાગે છે ત્યાંની સંસ્કૃતિ એવી છે કે જે ઘરમાં દીકરી આપવાની હોય ત્યાં જમાઈનું મકાન છે કે નહીં એ પહેલા જોવામાં આવે છે અને ત્યાં તો આપણા દેશ જેવી સંયુક્ત કુટુંબની ભાવના ક્યાંય જોવા પણ નથી મળતી જો કે હવે તો અહીંયા પણ ધીમે ધીમે વિદેશોની અસર જોવા મળે છે એટલે વિનયભાઈ બોલ્યા કે તારી વાત સાચી છે પરંતુ મારા ત્રણમાંથી દીકરાએ અત્યાર સુધી વેણ પાછું નથી વાળ્યું એટલે મહેશ બોલ્યો કે વિનય તારી વાત સાચી છે છતાં પણ તને એક વણ માંગી સલાહ આપું છું કે ગમે એવા સંજોગ ઊભા થાય પરંતુ આ પિતૃ છાયાને ને ક્યારેય વેચતો નહીં

ત્યારે એ જ સંબંધ છે પરંતુ મહેશના હાવભાવ જોઈને વિનયભાઈ કહેવા લાગ્યા કે અરે ભાઈ આ તારો અમેરિકા નથી અહીંયા બાળકો મા બાપને ભગવાન કરતા પણ વિશેષ માને છે આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સમયનું ચક્ર ફરતું ગયું અને હવે વિનયભાઈ વૃદ્ધા અવસ્થામાં પહોંચી ગયા

દીકરાઓ એને થોડું ઘણું માન આપતા હતા જો કે બાપનું કોઈ પણ પ્રકારનું સૂચન માનવા માટે તેઓ તૈયાર નહોતા બે પેઢી વચ્ચેનો જનરેશન ગેપ હવે મોટો થવા લાગ્યો હતો બાપ સામે દલીલ કરવાનો દીકરાઓ પોતાનો અધિકાર માનવા લાગ્યા હતા એક વાર વચલો દીકરો દવાની ગોળી લઈ રહ્યો હતો ત્યારે વિનયભાઈએ પૂછ્યું કે બેટા તારી તબિયત સારી નથી એટલે દીકરો બોલ્યો કે પપ્પા આ બ્લડ પ્રેશર ની ગોળી લઉં છું મારી લાઈફ એટલી બધી ટેન્શન વાળી બની ગઈ છે કે એની વાત ન પૂછો મારી ચિંતાનો તમને ક્યાંથી ખ્યાલ આવે કેમ દીકરા તારે વળી શેની ચિંતા છે ભગવાનની દયાથી તારે તો નોકરી પણ સારી છે ત્યારે દીકરો ગુસ્સે થઈ ગયો અને કહેવા લાગ્યો કે પપ્પા શેની ચિંતા નથી એમ પૂછો અરે પિતાજી ચાલીસ વર્ષની ઉંમરે પહોંચેલા કોઈ પણ વ્યક્તિને પૂછવા જશો તો એ દરેક વ્યક્તિ ચિંતાગ્રસ્ત હશે ત્યારે વિનયભાઈ બોલ્યા કે કે બેટા મને સમજાતું નથી તું શું કહેવા છે ત્યારે જ નાનો દીકરો ત્યાં આવીને કહેવા લાગ્યો કે પિતાજી હું તમને સમજાવું છું કેમ કે નોકરી કરતા હોય તો બોસનું ટેન્શન હોય ધંધો કરતા હોય તો ઉઘરાણીનું ટેન્શન હોય અને બાળકો ભણતા હોય તો રિઝલ્ટનું ટેન્શન હોય અને કદાચ સંયુક્ત કુટુંબમાં રહેતા હોઈએ તો વૃદ્ધા અવસ્થામાં માવતરને સાચવવાનું વધારાનું ટેન્શન હોય નાનો દીકરો એવું બોલ્યો જાણે કે એને અણગમતી જવાબદારી ઉપાડવી પડતી હોય એટલે વિનયભાઈ બોલ્યા કે બસ દીકરા તમારી આખી પેઢીની સમસ્યા મને સમજાઈ ગઈ છે વિનયભાઈ આ વાત પતાવવાના ઈરાદાથી આવું બોલ્યા પરંતુ

અને પિતાનો પ્રેમ તો આકાશ જેવો હોય છે ગમે એટલી મોસમ બદલાય પરંતુ આકાશ તો હંમેશા સ્થિર રહેતું હોય છે થોડી વાર બાદ બંને દીકરાઓ જતા રહ્યા ત્યારબાદ દેવકીનો ફોટો જોઈને વિનયભાઈ ઘણા સમય સુધી બેસી રહ્યા આંખમાં આવેલા આંસુને કારણે એને ફોટો ધૂંધળો દેખાવા લાગ્યો હતો પરંતુ દેવકી સાથે વિતાવેલો ભવ્ય ભૂતકાળ એને રીતે દૃષ્ટિમાન હતો સુધી દેવકી સાથેના સુખદ સ્મરણો વાગળ્યા બાદ વિનયભાઈથી એવું ગયું કે સારું થયું દેવકી તું આપણા દીકરાઓનું આવું વર્તન જોવા માટે હયાત નથી દેવકી અવસાન થયું એના થોડા સમય બાદ વિનયભાઈએ મોટા દીકરા મેહુલને કહ્યું કે બેટા મારી એવી ઈચ્છા છે કે આપણે આખો પરિવાર સાથે સિદ્ધપુર જઈને કોઈ બ્રાહ્મણ પાસે માતૃશ્રાદ્ધની વિધિ કરાવીએ ત્યારે મોટો દીકરો બોલ્યો કે પિતાજી અત્યારે તો કામ ધંધામાંથી મને બિલકુલ સમય નથી મળતો આવું સાંભળીને હિંમત કરીને એવું કહ્યું કે બેટા તારા જન્મ પછી તું બીમાર રહેતો હતો ત્યારે તારી માએ તિરુપતિની બાધા રાખી હતી એ સમયે ધંધામાં હું એકલો જ હતો ત્યારે ડાકોર સુધી જઈ શકાય એટલો પણ મારી પાસે સમય નહોતો છતાં પણ અમે તને તિરુપતિ દર્શન કરાવવા લઈ ગયા હતા એટલે મેહુલ બોલ્યો કે પપ્પા એ સમય જુદો હતો પરંતુ અત્યારે ધંધામાં હરીફાઈ ખૂબ વધી ગઈ છે એટલે મારે અહીંયા રહેવું ખૂબ જરૂરી છે પરંતુ આ વાતો તમને નહીં સમજાય હવે વિનયભાઈ વિચારવા લાગ્યા કે જે દીકરો મારી પાસેથી ધંધો કરવા શીખ્યો છે એ જ દીકરો આજે મને ધંધાની રીત સમજાવી રહ્યો છે મેહુલ ખૂબ આસાનીથી કહી રહ્યો હતો કે પપ્પા તમને સમજાય હવે મોટા દીકરા સામે વાત કરવાનો કોઈ મતલબ એટલે વિનયભાઈએ મૌન રહેવાનું પસંદ કર્યું અને બીજા દિવસે એમણે પોતાના નાના દીકરા આગળ માતૃશ્રાદ્ધની વાત કરી કારણ કે ધાર્મિક વિધિમાં મોટો દીકરો ન બેસે તો નાનો દીકરો પણ બેસી શકે છે પિતાજીની વાત સાંભળીને નાનો દીકરો કહેવા લાગ્યો કે પિતાજી આવી વાતોમાં મને બિલકુલ વિશ્વાસ નથી હું તો આવા બધા તૂટમાં માનતો જ નથી દીકરાની આવી વાત સાંભળીને વિનયભાઈને ખૂબ આઘાત લાગ્યો કેમ કે વિનયભાઈ અત્યાર સુધી પોતાના આ દીકરાઓને પોતાની સાચી મૂડી માનતા હતા પરંતુ આજે એની આંખો ખુલી ગઈ હતી હવે વિનયભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને દેવકીના ફોટા સામે જોયું તો દેવકી ફોટામાંથી એવું કહી રહી હતી કે તમે શા માટે દુખી થાવ છો મારી ખુશી તો દીકરા ખુશ રહે એમાં જ સમાયેલી છે હા દેવકી ગમે એમ હોય પરંતુ તું તો માં છો માની ખુશી તો હંમેશા પોતાના દીકરાની ખુશી સાથે જ સંકળાયેલી હોય છે પરંતુ મને એવું લાગે છે કે આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે મારાથી આ વિષમ પરિસ્થિતિ સહન નથી થઈ રહી આટલું કહીને વિનયભાઈ ધ્રુસ્કે ધ્રુસ્કે રડવા લાગ્યા પરંતુ એને આશ્વાસન આપવા વાળું કોઈ નહોતું દીકરા તો ક્યારના બહાર જવા માટે નીકળી ગયા હતા ધીરે ધીરે સમયની સાથે સાથે વિનયભાઈનું મહત્વ ખૂબ ઘટવા લાગ્યું હતું હવે તો ઘરના ટીવીનો રિમોટ પણ વહુઓ અથવા તો બાળકોના હાથમાં જ રહેતો હતો એટલે વિનયભાઈને ક્યારેક ભજન સાંભળવાની ઈચ્છા થાય તો એ ઈચ્છા પણ અધૂરી રહેતી હવે એના પગ પણ સાથ આપતા નહોતા એટલે સવારે ચાલવા જવાનું પણ શક્ય નહોતું વિનયભાઈને જ્યારે જ્યારે વધારે ખાલીપો લાગતો ત્યારે તેઓ દેવકીના ફોટા સાથે વાતો કરી લેતા આજે રવિવાર હતો અને ઘરના બધા જ સભ્યો એક દિવસ ના પિકનિક માં ગયા હતા વિનયભાઈ નો દેવકી સાથે વાર્તાલાપ ચાલુ હતો કે દેવકી આપણા દીકરાઓ એ વાત ભૂલી ગયા છે કે ઘરમાં મોભી તરીકે બાપ નું સ્થાન ક્યાં હોવું જોઈએ ત્યારે દેવકીએ કોઈ જવાબ ન આપ્યો અને વિનયભાઈ ને ઉદરસ ચડી ગઈ ત્યારબાદ બાદ વિનયભાઈ ને એવું લાગ્યું કે દેવકી કહી રહી છે કે તમે તમારી તબિયત સાચવજો કારણ કે મને એવું લાગે છે કે તમે બીમાર પડશો તો કોઈ તમારી સેવા કરવા માટે પણ નહીં આવે હા દેવકી તારી વાત સાચી છે દેવકી આપણી ત્રણેય વહુઓ એટલી બધી હોશિયાર છે કે એની વાત ન થાય વહુઓ એના પતિ અને બાળકો મારી સાથે હળે મળે નહીં એ બાબતે ખૂબ સજાગ રહે છે

ત્યારે એને ખ્યાલ આવી જતો કે આ જે પુત્ર વધુ ગુસ્સામાં છે વિનયભાઈ આખો દિવસ પોતાના રૂમમાં પડ્યા રહેતા પરંતુ પરિવારની નાની મોટી દરેક વાત તેઓ હજુ પણ જાણી લેતા ત્રણેય વહુઓ વચ્ચેનો ખટરાગ અને ઘરમાં થઈ રહેલી નાની નાની વાતો પર પણ વિનયભાઈનું ધ્યાન રહેતું ત્રણેય વહુઓને હવે સ્વતંત્ર રીતે રહેવું હતું એટલે એમણે પોતાના પતિ પાસે અલગ અલગ મકાન લેવાની જીદ પકડી હતી આખરે એક દિવસ સવારે ત્રણેય દીકરા ભેગા થઈને વિનયભાઈ પાસે આવ્યા ઘણા દાયકા જોઈ ચૂકેલા વિનયભાઈની અનુભવી આંખોએ પારખી લીધું કે મારા દીકરાઓના મનમાં ચોક્કસ કંઈક વાત છે વિનયભાઈ જાણી જોઈને ચૂપચાપ બેસી રહ્યા ત્યારે મોટા દીકરા મેહુલે વાતની શરૂઆત કરી કે પિતાજી અમારા બધાની એવી ઈચ્છા છે કે આ બંગલો વેચીને આપણે ત્રણ ફ્લેટ ખરીદી લઈએ ત્યારે વિનયભાઈને થોડા વર્ષો પહેલા પોતાના મિત્ર મહેશની બંગલો ક્યારેય ન વેચવાની સલાહ યાદ આવી ગઈ એટલે તેઓ ગળું ખોખારીને કહેવા લાગ્યા કે બેટા આ પિતૃ છાયા મારું હૃદય છે એટલે એ વેચવાનું મને યોગ્ય નથી લાગતું પરંતુ પપ્પા અત્યારે રિયલ એસ્ટેટમાં તેજી છે છ કરોડ તો આસાનીથી આવી જશે એટલે બે બે કરોડના ત્રણ લક્ઝુરિયસ ફ્લેટ ખરીદી લઈએ તો બધા જ લોકો સ્વતંત્ર રીતે રહી શકે અને આપણા એરિયામાં ઘણા બધા બંગલા બિલ્ડરોએ ખરીદ્યા છે નાનો દીકરો આવું બોલ્યો ત્યારે વિનયભાઈ કહેવા લાગ્યા કે આ માત્ર છાયા વેચ્યા બાદ મારે ક્યાં રહેવાનું આટલું કહીને વિનયભાઈ ત્રણેય દીકરાઓ સામે જોવા લાગ્યા એટલે ત્રણેય દીકરા નીચે જોઈ ગયા થોડીવાર માટે મૌન છવાઈ ગયું આખરે મોટા દીકરા મેહુલે ખેલ દિલી पूर्वक કહ્યું કે પિતાજી તમારે મારી સાથે જ રહેવાનું છે ક્યારેક ચેન્જ માટે તમે મારા નાના ભાઈઓના ઘરે જાવ એ બરોબર છે બાકી તમારું કાયમી સરનામું તો મારું ઘર જ રહેશે આવું સાંભળીને વિનયભાઈ બોલ્યા કે સારું બેટા હું વિચારીને તમને જણાવી દઈશ પરંતુ મને વિચાર કરવા માટે થોડો સમય આપો વિનયભાઈ ગયા આજે સાંજે ઘણા સમય બાદ વિનયભાઈ ફળિયામાં બહાર બેઠા હતા ત્યારે મોટા દીકરાની વહુ એના પિયર પક્ષમાં કોઈ સાથે મોબાઈલ પર વાત કરી રહી હતી અને એવું કહેતી હતી કે અમે મોટા છીએ એટલે અમે શું ગુનો કર્યો છે કે અમારે જ પિતાજીને કાયમ સાથે રાખવાના બાકીના બે ભાઈઓની કઈ ફરજ નહીં હોય કાયમ અમારે જ એની જવાબદારીના પોટલા ઉપાડીને ફરતું રહેવાનું મેં તો મેહુલને કહી દીધું છે કે ત્રણેય ભાઈઓ એ ચાર ચાર મહિના પિતાજીને રાખવા પડશે આનાથી આગળ વિનયભાઈ સાંભળી ન શક્યા અને તેઓ સમજી ગયા હતા કે પિતૃ છાયા જેવો આશરો છોડીને મારે આ લોકોનું નું જીવન જીવવું પડશે કારણ કે હવે આબરૂ જળવાય રહે એટલા માટે જ દીકરા અને વહુઓ ઉપાડી રહ્યા હતા ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક મહિના બાદ અચાનક વિનયભાઈની તબિયત બગડી ગઈ એટલે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હવે વિનયભાઈથી બોલાતું નહોતું છતાં પણ વારંવાર બોલી રહ્યા હતા કે મારે મારો આશરો નથી વેચવો હું પિતૃ છાયા નહીં વેચવા દઉં પિતૃ છાયા મારું હૃદય છે મારો આત્મા છે એમ્બ્યુલન્સમાં બધા જ લોકો એની આવી વાતો સાંભળી રહ્યા હતા હવે સૌને ખાતરી થઈ ગઈ હતી કે વિનયભાઈ કોઈ પણ સંજોગોમાં બંગલો વેચવા નહીં દે હોસ્પિટલે પહોંચ્યા બાદ એની તબિયત વધારે બગડી અને વેન્ટિલેટર પર રાખવા પડ્યા બીજા જ દિવસે સવારે એમણે દેહ છોડી દીધો બેસણામાં રાખેલા ફોટા સામે અગરબત્તી બુજાઈ ગઈ એટલે ત્રણેય દીકરાઓએ ઊભા થઈને બીજી અગરબત્તી પ્રગટાવી ત્યારે જ એમનું ધ્યાન ફોટા પર પડ્યું તો વિનયભાઈની આંખો જાણે કે વારા ફરતી એમને ધ્યાનપૂર્વક જોઈ રહી હતી ત્રણમાંથી એકય દીકરો ફોટામાં પણ બાપની સામે આંખ મેળવવાની હિંમત ન કરી શક્યો બે દિવસ પછી રાત્રે ઘરના તમામ સભ્યો બેઠા હતા પિતૃ છાયા વેચવાનો સોદો બની શકે એટલો વહેલો કરી લેવાની બધાની ઈચ્છા હતી જમીન મકાનના દલાલોના ફોન આવવાના શરૂ થઈ ગયા હતા ત્યારે જ અચાનક વિનયભાઈનો મિત્ર મહેશ અમેરિકાથી આવી ગયો અને એમણે વિનયભાઈના અવસાનનો ખરખરો કર્યો થોડી વાર માટે ચાર પાંચ દિવસ પહેલા જ એને મોકલ્યો હતો હવે મહેશે ગંભીરતાપૂર્વક કહ્યું કે આ પત્રની સાથે વિનયભાઈએ કરેલા વિલની કોપી પણ છે આવું સાંભળીને બધાને નવાઈ લાગી પરંતુ મહેશ ખૂબ મોટેથી પત્ર વાંચવાનું શરૂ કરીને કહેવા લાગ્યો કે આ પત્રમાં વિનયભાઈએ શું લખ્યું છે એ બધા ધ્યાનથી સાંભળજો હું વિનય પટેલ ખૂબ સમજી વિચારીને મારું વસિયતનામું લખું છું આ વસિયતનામું કરવાની મારી કોઈ પણ પ્રકારની ઈચ્છા નહોતી પરંતુ દેવકીના અવસાન બાદ મારે મારા ઘરમાં પરાયા થઈને રહેવાની અસહ્ય પીડા ભોગવવી પડી છે જેના કારણે ન છૂટકે હું આ વીલ કરવા માટે મજબૂર થયો છું દેવકીના અવસાન બાદ હું તૂટી રહ્યો હતો મને મને એમ હતું કે મારો પરિવાર તૂટવાથી બચાવી શકશે દીકરાઓ એક એવા વેન્ટિલેટરની ગરજ સારશે જેના કારણે હું ટકી જઈશ પરંતુ વ્યથિત હૃદય સ્વીકારું છું કે મારી માન્યતાને મારા ત્રણેય દીકરાઓએ ભેગા મળીને ખોટી સાબિત કરી છે આ સાથેના વિલ મારફત હું પિતૃ છાયા આપણા જ શહેરના જલારામ વૃદ્ધાશ્રમને દાનમાં આપું છું છેલ્લો વાક્ય સાંભળીને ત્રણેય દીકરાઓ હેરાન રહી ગયા અને એકબીજા સામે જોઈ રહ્યા હતા ત્રણેયના મનમાં તો એક જ વાત હતી કે પિતાજીને આ વાતનો અગાઉથી અણસાર કેવી રીતે આવી ગયો હશે કે દીકરાઓ હોસ્પિટલમાં એને જીવતા રાખવા માટે આપેલા લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ ખસેડી લેવાનું કુકર્મ પણ કરવાના છે આ બંગલાની લાલચમાં ત્રણેય દીકરાઓએ ભેગા મળીને બીજા જ દિવસે વેન્ટિલેટર ખસેડી નાખવાનો નિર્ણય કર્યો હતો વિનયભાઈનો વસિયત નામું સાંભળીને હવે દીકરાઓને ખૂબ પસ્તાવો થવા લાગ્યો પરંતુ હવે શું કરી શકાય ફોટામાંથી વિનયભાઈની નિસ્તેજ આંખો આ આ આખા દ્રશ્યને સાક્ષી ભાવે નિહાળી રહી હતી મિત્રો વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ